આ તો ઠંડી જબર પડે છે. લાવો શુભા પાસે બેઠા હું. એટલે શુભા, હવે બેઠા તો
હવે આવો મંગુભા. હવે બેઠા બે.
ખાધું?
હવે ખાધું, તમે ખાધું?
હા, ખાઈ ગયું. લાવો શુરભાઈ પાસે બેઠા હું.
એવું એમ?
હા, તો ઠંડી જબર પડે ને, ઠંડી જબર પડે.
મારે આજ તો ઠંડી જબર પડે છે. તમે એ કીધું બહાર બેહા તો.
હા, આવા ઠંડીનું કોઈ ગરમ ગરમ ખાવાનું હોય તો મજા આવે.
એવું એમ?
હા, ગોટા બીજા બનાવ્યો હોય
તો કરશે આયોજન આપણે બે?
આપણે બે તો બનાવ્યો હોત તો સારું હતું ને.
પણ ચો બનાવશે, અમારે કોઈ તો સેટ ના.
તો મારી 1.5 કરોડની હવેલી શું કોમ આવશે?
એ વાત હશે. આમ તો એ કોઈ આવશે નહીં, એ બનાવવા તો હું કેમ કરો, હું સેમન લેતા આવું અને તમે બધું તૈયાર કરીને રાખો.
અહીંયા કોઈ આવશે નહીં. હા હા, હારું તો હું કઢાઈ તેલ ને બધું તૈયાર કરીને રાખું દે તો હાલ.
અને કોઈ કહેતા નહીં હો, આપણે બે.
ના ના, આપણે બેન જ બનાવવું છે. તો હું બધું તૈયાર કરીને રાખું, તમે આવો. એ હા, હડો.
મંગુભાઈ જબર આઈડિયા લાવી હતો, ગોટા ખાવા તો થાય. આજ તો આયોજન કરો કરો ગોટાનું. એટલે હું લેતા આવું સેમન.
આજ તો ઠંડીના ગોટા ખાવામાં છે ગરમ ગરમ. આજ તો કોઈ કેવું જ નહીં, શુભ્રાન બેન એકલા બનાવી ખાવા. હવે શુભા આવી એટલા ઘડી બધું તૈયાર કરીને રાખું એટલે ડાયરેક્ટ ગોટા ઉતારવાના રે. અને એમાં અમારે હવેલીએ તો બધું લાઈટ જ નહીં, ગોળ જ બોજો નહીં. એ આવે એટલે બધું તૈયાર કરીને રાખું. પેલો ગેટમાં હળગાવ કરો.
મંગુભાઈ છે કે તૈયાર કર્યું હશે કે નહીં? હુઈ જ નહીં જાય ને, મારે તો તૈયાર કરાવવું પડે છે. તો મારા બેટા એ તો હુઈ જાય એવા છે.
હા, એ સુરભા, ચમ વાપરતા નથી?
હવે જવું પડે. હો મણાદી, એટલે મંગુભા પાઈ દઉં છું.
શું થઈ ગયા અત્યારે? ચમ?
એટલે એનું શાકભાજી હતું, એને મગાવ્યું, ચાલવા દઉં છું.
હા, એવું છે, શાકભાજી છે લીધું મંગુભાનું.
હોવે હોવે, મોડું થાય છે હો.
સારું થોડો. અરે કોક લઈને તો જોઈશી મારા બેટા, કોક બનાવશી તો ખરા. અરે લેટવાસી આમ તો હીરા બે બે જોવા જ જવું પડશે હોય ચીડે ચીડે.
શુભા કોઈ લઈને ના આવે જ બસ, ન કે ભાગ પડાવશે ને એમાં ભાગ તો બધું હાલતા નહીં. તો બે બનાવીને ખાવા છે ઢાઢના. અરે શિરભાઈ છે કેટલે રહ્યા?
એટલે મંગુભા, એ મંગુભા, એટલે મંગુભાઈ હોભળતા નહીં.
હા હા, બોલો.
એટલે તૈયાર કર્યું કે નહીં?
હા, દેખો હળગાવી નાખો.
એવું એમ?
હા,
તો હું આ બધો સામાન લઈને આવી ગયો છું.
ના એમ
મારું બધું મનાતી આગળ હમણાં થક્યા હતા.
કીધું જ નહીં તમે?
હીરા એમ કહેતા કે ચો હેડ્યા છો? મેં કીધું આ મંગુભાઈને શાકભાજી આલો એમ કીધું.
એવું કીધું ને? તમે કીધું જ નહીં કે ગોટા બનાવવાનું છે?
ના કીધું ના કીધું નહીં.
બસ તો ને ભાગ પડાવશે.
ઓવા મારા.
જરા આપણે બધું કમ્પ્લીટ ભાવ કમ્પ્લીટ આવી ગયું છે.
ઓવા.
શાકભાજી વાટવાની છે. કઈ શાકભાજી વાટવી? હા તો ભાઈ
ગોટાનું પેકેટ લાવ્યું.
લાવ્યું છે જબર ને તમે તો. શાકભાજી કાઢો.
લ્યો ડુંગળી.
આવું ઘરમાં સપું બધું સપું રહે છે. અને એમાં અમારે તો હવેલીએ તો ખબર છે ને. પડી
લ્યા
વાટો.
પેલું વાટકો આલો.
વાટો તમે મોડી કા ડુંગળી થોડી પડી.
તો
હા, 8 વાગવા આયા છે, લાઈટ તે તો તૈયાર છે, પ્રેશર તો કોઈ પડતું જ નહીં. એટલે મંગુભાઈ સાપરે અવાજ કેમ આવે છે આટલો બધો? આવી ઠંડી જબર પડે છે, પ્રેશર હા ઓછું હાલે છે. એના મંગુભાઈ ને સાપરે જાતા અવાજ કોણ કરે છે આટલો? આવું લાગે છે. એટલે મંગુભાઈ કોઈ મહેમાન આવે રખશું?
ના ના,
આવો સંદુ.
હા શિલ્પા, તમે શું કરો ભાઈ?
એટલે આ કે મું શાકભાજી આલવા હતો. આ કે હવે થોડુંક મરચા વઢાઈને જો, એટલે મરચા વઢા બેઠો.
એટલે વહેલું કોમે દવાનું છે એટલે
આ શું છે?
એટલે એ તો
કોઈ નહીં તો
આ તો ગોટા છે.
પેકેટ છે ખાલી.
તમે કોઈ ટિફિન કરવાનું છે એના ગોટા તો ક્યાં?
એટલે એ તો અત્યારે નહીં બનાવવાના.
અત્યારે નહીં બનાવવાના.
હા તો ટિફિન વહેલા કરવા.
આ તો ટિફિન વહેલા કરવા.
તો લાવ હું શાકભાજી વઢાવું જાય.
ના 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 ના
ના ના હું વઢાવું, ના
એ તો પણ
સાચે એ તો અમે
ના હું વઢાવું,
હવે
વાટશે પડી.
હું હારી વાઢું, તમને ના આવડે હું વઢાવું.
થોડુંક હજી જ છે હવે તો થોડુંક
થોડી વધી છે ભાવ.
ના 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 હું વઢાવું, ના તમે ના આવડે, હું વઢાવું છું.
તમારે કોઈ વાટવા નહીં.
એટલે શિલ્પા આ તો એટલે વાર છે નહીં જાતો, કોક કઈ કાઢવા પડશે ને કા લેટવો તો બધું જાય જ નહીં.
મંગુ હા કરીને કાઢવા પડી છે નકામા. તો ખરો તમે
એટલે મંગુભા તમને ના આવડે, હું હારી શાકભાજી.
તમારે નહીં વાઢવા લાવ હું વાઢું.
ના ના ચાલશે સંદુજી, તમે તાર તો અમે શુભન બે વાટશે પરી.
એટલે હું વાઢું વાઢું. એટલે ના રે, હું હારી વાઢું છું, તમને ના આવડે, હું હારી વાઢું. જોયા જાણી જાણી વાઢું છું.
એટલે તમે
અલ્યા સુંદરી વાટકો તો આ બાદ લાવો, એ બાદ મારે લોબુ થવાનું.
એટલે સંદુજી હાસુ તમાર ફોન લાગ્યો નતો અને બોરવાળાએ મારા ફોનમાં કર્યો હતો કે તમાર પોણી વાળા હતો.
પણ હું તો હાલ તરત જોઈ ને, મારે તો ફુવારો ચાલુ છે.
ચાલુ છે.
તમે ચાલુ કર્યો?
હવે ચાલુ છે.
તો વયનમાં કેમ ફોન આવ્યો
એમ કોણ તમારે ગોટા મારે ખવડાવવા નહીં મને?
ફોન તો મારમાં હતો. એટલે આ પણ ગોટા મારા હતા નહીં બનાવવાના.
એમ કો ગોટા નહીં ખરાબ, હું બધાને કહું છું તમે ગોટા બનાવો છો, હું જો તમે ચો ગોટા ખો હા ખોતા.
એટલે શુભા વાત કું.
હું ના ડરા ને કે મારા બધા કઈ જાય બધા.
અલ્યા ઓવે બધાને કહી જાય તો આપણે બધું ભાગમાં નહીં આવે.
ટોકો પાડ ટોકો.
એટલે સંધુજી, એ સંધુજી, વા પાસ આવો, પાસ આવો.
બોલો મંગુબા, હવે શું રહી ગયું?
બેહો બેહો બેહો. જો ને તમને ગોટા હાલ છે.
પણ તમે હવે હાથું હાથું કહેતા નહીં.
પણ જો અમે તમે ગોટા તો ખવડાવો પણ ભાગ આલવો પડે, જેમ કે અમે શુરભાન બે ને ભાગ આલ્યો.
હા ભાગ તો હું આલીશ.
બસ તો લ્યો શાકભાજી વઢાવો.
તો વાટો હડો.
જો આ વાટકો આલું, શાકભાજી વાટો.
લાવ.
બીજો કોઈને કીધું જ નહીં
ના
તમે આ વાટો યાર.
લાવ, હું મેથી હારી વાટું.
ને, મેથી વાટો તમે.
તમે ફોન તો કરવો તો કે અમે આયોજન કરે છે,
પણ આ આયોજન અમારું શુરભાન બે નું હતું.
કેવું પડે. અમે ચો
ઠંડી હતી, લાવ ગોટા બનાવીને ખ.
મારે ચાંદનો જીવ થતો તો પણ એકલો પડતો હતો.
એવું છે એમ?
દુકાનમાં મરતા હારા ને વઢાતા નહીં.
તમે મરતા જણા વાટજો.
મન ફોન ના કરો, હું અમારા ક્ષેત્રમાં લાવો મેથી. તમે તો વળી આ જો આ મેથી લઈને આયા છો,
અમન તો દુકાન વાળે આલી એવી લાઈ.
આ મફત પૈસા આલી ના રહ્યા છે.
દુકાન વાળા આજે શુરભાઈ લાવી છે, શુરભાઈ ચોટ લઈને આયા છે કે
એટલે દુકાને જ લાવી છે.
મારા ક્ષેત્રમાં આવડી આવડી પીધી, આવડી
ચેવડી ચેવડી. એટલે એવડી તો ના હોય સંદુજી, શું તમે એ બકાવો?
રસકો લાવો તો હું તો
એટલે એ
એટલે એ રસ્તો ખવરા બંધ છે તમારે?
રસકો મેથી એક જ છે ને,
એક ના આવે.
તો
તમે એ શું
પોદળો એક જ આવે આપડે ખાવાથી કોણ.
હે સંદુજી, તમારા ડોશી રસકાના જ બનાવી નહીં હાલતા ને ગોટા?
હા ના, માર ડોશી રસકા નહીં
મારા બેટું લાગે એવું એટલે રસ્તો યાદ આવી.
હા, રસ્તો તેમાં જ આવ્યો છે.
ના ના રસકા ના નહીં બને
અને કેવા તો ડોશી ધોકો લઈને ચડે થાય.
ઓય
તો થાય શું કરે?
પણ આટલી ઓમ બિયાબા ના હોય સંદુજી, શું તમે એ
આમ હામું બોલે રિયાઈ જતી હોય, શું કરવાનું?
આપણે તો ચાલે કંટાળે પણ મરસા તો હવે આવે છે ખાવા.
મરતા તો કંધા ના હોવો જોઈએ.
લે તો શિલ્પા, મને નહીં ફાવતું, તમે મને રહ્યું આલ્યું.
પણ મને હીરો નહીં ફાવતું, તમે હીરો રાખો.
એટલે વાગે આ તો તું આ પાર્ટી હારી આવે.
હીરો રાખો તમે લ્યો. ના હીરો.
પાણી વાળું છે આપણે, એટલે એ ચારા વાળ દે.
હા, હું ચારા નહીં વાળો કાકા.
ચમ
ના.
તે બત્તી પકડશે કે નહીં પડે? હું ચારા વાળ તું.
હા, એ બેસું, એ બેસું.
હો છોકરા, નેક્સ્ટ નહીં આવે આવે
માલફુવા નહીં આવે કાકા.
આવે છે તને?
હોવે.
મને એવું કોક લાગે છે, ગોટાજી મને તો મેક લાગે છે.
ના ના, માલફુવા છે.
જોતા બોલતો ના તું.
કાકા. હા.
એટલે ખા ખા નત કરો, નાખવાની છે.
સંદુજી ખા ખા મત કરો અને આયા છો તો આળો બધો લઈને નાખતા હો ભાઈ.
આ એ ડુંગળી ખાધી એમાં તમે તો.
આ તો માર પાસે રાખવા દે. તમે
શુભા થોડું ઓછું પડે તો નાખતો તમે ડુંગળી.
આવે એમાં નાખવા દવાનો મંગુભા,
નાખો ને, કેટલી નાખો?
હા થોડી જ નાખ.
બસ.
મારે આવે નાખવા દવાનું જુઓ જ ખરી.
એટલે નાખો ને પરી
અલ્યા લે તો હવે
બસ એમ ગોટા બનાવવાના છે વીઆઈપી આજ તો. તમે દેતવા ઓછું હળગે, તમે દેતવા હળગે.
તમે તો પણ ચાર ના બોધો છો
આપણે યાર કારીગર મૂક તમે
શિરપાન આલો રે, શિરપાન આવડે છે.
કારીગર તમે.
તો પછી ગોટા બનાવો એટલે વીઆઈપી તમે આમ ખાતા રહી જાઓ.
એવું એમ તો
હા
હું તમે ખવડાવતો રહેજે.
બોધો તાન ફટાફટ.
એટલે સંદુથી લોક બધું લઈ લો તમે. શું
તમે કયો હંતાડો
એટલે પાછા રહો મંગુભા.
જો લોટ તો કમતર તૈયાર થઈ ગયો હવે.
એટલે મંગુભા, આ શું બનાવ્યું તમે આવું?
હા એટલે ગોટા છે.
એટલે આ ગોટા થી ગોટીયું હતી. હા,
મંગુભા,
અલ્યા એ તો પેલા પેલા કોણ બગડે જ.
હે મંગુભા, આ તમે હકરી
એટલે શું કોણ બગડે? પણ આ જો
અલ્યા તમે હલા હલા મત કરો ને ફોટા ઉડાડો છો.
નાખો કે તમે હકરી નાખો કે આ શું નાખો આવું?
આ જો તો, આ જો આ ચેવી ગોટીઓ બનાવી છે તમે તો.
એ તો પેલા પેલા બગડે. હવે તો તમે ખાલી
હકરી નાખો
તમે ફેરો તો નક બાળશો પરા. એટલે શુભા દેતવા થળગાવો.
ના બા.
એટલે બોલાઈ ગયો.
હે સંદુજી તમે ઓય આયા છો, તમારી ડોશી બોલશે જ નહીં ને?
હા, એટલે માર ડોશી કોઈ નાખે, માર ડોશી હુઈ ગઈ. આ તો ખેતરમાં ઓટો મારવા આવ્યો હતો.
હું એને કાં તો ધોકો લઈને ઓય આવી તો આપણે બધાને ઉડરાવશે.
ઓવે મારો બેટો
તમાર ડોશી કઈ એમ ગયા પેલું?
અમાર ડોશી જીએન પીએ
હા, ના કે ઈ અમને ઊંઘ.
તેમ જ હોય સાપરે આયા.
તેમાં છાપરે આયા હતા. નક્કી હોત તો બનાવાય ના જો.
છોકરા પાવડો મિલાટો તો બોલતો નહીં.
હા,
ક્યાં ક્યાં છે છોકરા? હું તને કહેતો હતો ને, અરે ગોટા તળે છે તું કે માલફા તળે, માલફા તળે.
લડ ખા.
લે છોકરા,
એટલે આ મેન લેટવા તો આયા.
આપણે બેસી ગયા, આવતા રહ્યા છે.
એ લેટું તમને કે ખબર?
ખા.
એટલે વિક્રમજી ઉભા થાળ લાવો, થાળ લાવો.
તમને હા લાવો.
લે ભરો ભર.
મારા બેટા લેટવા
લે છોકરા,
ઉભા રહો,
બેસી ગયા, જુઓ ખરી.
લે તું બુંદે પડી લે.
એટલે તમારું ઓલે નહીં બનાયા.
એટલે મંગુભા દાદી લાવી ગયા, બગાડી નાખ્યા
એટલે છોકરા મેલ ને મેલો
ઉભા રહો,
તમે.
હા,
નીચે ઉભા રહો, ઉભા રહો,
મેલ
શું છે પણ
નહીં.
લાલુ ઉભા રહો,
અલ્યા ગોટા બળી જો.
એટલે શુભા,
અલ્યા
ઉભા રહો, લ્યા
ખાવા તો જો.
છોકરા ઉભરા કઈ નહીં ખાવા બેસ.
ઉભા રહો,
એ શુભા, તમે ફોન ની
છોકરા? થોડા તાર
એ ઉભા રહો,
મજૂર કરો.
કાચી આલું લે.
ઉભા રહો, ઉભા રહો. તમે ડાયરેક્ટ કેમ હાથ નાખ્યો અમો?
એકલા એકલા કેમ ખોતા?
પણ અમે તો અમારા પૈસા નખો હતા.
એટલે ઝાલમ તો લેટો હવે,
છોકરા તમારા પૈસા ખાતા.
એ તો લેટો હવે.
લે લે છોકરા, લઈ લે લે.
એટલે એ બે લઈ રહ્યો.
ના એટલે મા બેટા ચો બાપ
ઉભો રે.
બરે
ને બેટું ચો લેટવા આવી ગયા હોય ખાવા. તમારું લે ચો બનાયા?
અલ્યા સંદુ લાવજો ને કા બળી જાય. અલ્યા
અલ્યા ઓય ને હમણાં
અલ્યા અલ્યા હમણાં તેલ ઊનું ઝાપટું હોય ને તો.
મેલો કા તપેલી પોડામ.
અલ્યા
અલ્યા મોળિયા ગોટમ પડ્યો છે ને કોઈ હું ભમાવું બે ને.
લે ખા બેટી ખા.
ઊનું ઊનું ધારો અડાડો, બીજું કોઈ નહીં. ખાવા ઉભા ના રે બાપ ને બેટો બે.
એટલે તમે અડધી રાતના ચો રખડી પડ્યા છો હોય?
ચારા વાળા હતા તો પણ તમે કાંઈ આયા તો
ચારા વાળતા હતા એટલે તમારે મોહણાના નાખશે, કૂતરાના નાખશે.
શોખ ગમે તેમ લાગ થોડાક લાગે.
અલ્યા ઓય ને હમણાં
અલ્યા જા કોઈ છી લેટવા ઉડ્યા આવો છો ખાવા.
બટી બટી મકા આવો બધા ઉભરે બોધા લાય લે.
આવો ઓય આવો.
એ
અલ્યા બેસ
અલ્યા
એ બેસ દે નકે
નકા ઝારો ઉનો ઉનો બાસ રેડ્યો પાછું.
સંદુ તું બાદ રાખે થા કોઈ હાલતો નહીં.
હે જાણું છું, આ તમારા છોકરા ચો લેટવા લાયો છે કોઈ ભાગ લાવતો અડધો ખાવા.
હા તો હીરા એકલા તો આ બા ચોથી પણ છોકરાને લઈને આયા.
હા
તમે અમારા છોકરા લઈને ના આવો તોય
હું મારા છોકરો જાણો ના લાવ.
આજોથી બસમાં આયા તો હોય
એનો ભાગ છે.
હું મારા છોકરો
એનો ભાગ છે મોય.
એટલે ચેડે ચેડે જોવા તો આવ્યો છું, પણ અરે શું કરે છે?
એ ગળે લે
જોવા જવા દે મને. એટલે આ શુભા તો શાકભાજી ને કહેતા હતા, તો ગોટા બનાવીને બેઠા છે ભાઈ. એ શુરભા, શું કરો છો?
ઓય આવો
તમે તો શું ગમે કરતા પણ તમે ચો થયા છો?
છોકરા તો પેલા રહ્યો પેલા નરું
આમ જેમ તમે આયેલા
આ શું છે આ બધું?
ગોટા બનાયા છે.
આ તો કોઈ નહીં.
લાવો ખ અમે.
ના રે એમ થોડા અલગ તમે
અમારે નહીં આવતા તમને જોતી આવજે મને
અલા શુભા,
આયા આ બાપ ને
લાવો લાવો ખા
આ લેટવા ચો બધા આયા
બેટો ખાવા તમે આવતા રે
આ શીખર ક્યાંથી આયા છે લેટવા?
શુરભા, તમે કહેતા હતા કે હું શાકભાજી લઈને જુરો છું.
શીખે અડધી રાતના માણસ ઓમ તો હમી વાળા ગુજરે ઉઠીને ઊંચા વાળે નતા તો અડધી રાત સુધી રખડે છે.
ઓ મારા બેટા ઓમ તો દેખાતા
ક્યાં પણ ખાવા ઉડ્યા બાપ ને
ઓમ તો દેખાતા
નહીં.
બેટા ને મારા જીન તો શરમ
નહીં.
હા શુરભા, તમે કહો હું શાકભાજી લઈને જુરો છું.
આવતી નહીં.
અલ્યા પણ હવે તમને તો ના કહેવાય ને કે અમે ગોટા બનાવે, તમે તમને ચડે ચડે હેડ્યા હો.
બેસ.
આવો હમણાં લગતા અલ્યા અલ્યા
લાવો પેલા ગોટા લાવો.
અલ્યા સંતુજી
અલ્યા
હમણાં તારી હમણાં
ગોટા લાવતા નહીં તમે.
પહેલી ફેર હાથ નાખીને તો યા
તાર ડોશી તને કોઈ મરસે નહીં ખવડાવતી
અલ્યા સંદુજી ગમે તું
સંતુજી હા પહેલી ફેર હાથ નાખીને તો હજારો મેલો
ચોથી ખાય તું લે ગોટા.
દારો અલ્યા તમે મન ના બળાતા વર રાખતો
હાથ.
આવો
કોને બનાવેલા ગોટા?
પણ તું તો ઉભો છે ને ભૂંજાડું મેલ્યું.
આ મંગુભાઈ બનાવે.
આ મંગુભાઈ બનાયા.
કાસા રાજા હો થોડા.
લે સાફો લાવ
એટલે મફત રાખે.
મફત ના જો
અલ્યા
રબે હમણાં પાછો લે
લે ગમકા
લાવો ને ગોટા લાવો કે.
અલ્યા અલ્યા
ઓય
લ્યો.
અલ્યા ભૂંજાડું બુગડ્યું હમણાં.
લાવ લાવ
હમણાં ગોટા ખવડાવ હમણાં.
અલ્યા
આ ખોય ગોટા લ્યો ખો ખો લ્યો ખો ખો
આવો હમણાં લગતા આવો લે.
ખાવા તો કાંઈ મારે લાગે આમ તો.
અલ્યા તમે બે મન ના બળાવતા અલ્યા.
લ્યો, ખો, લ્યો હાલો.
પાછા લ્યા.
અલ્યા સંદુથી વર રાખજો.
એ ઝાલેમ છે આજે આપણે નહીં હાલતા ગોટા.
નથી હાલો,
એટલે અમે તો ત્રણે પૈસા ભાજ્યા છે ત્યાં ના નહીં હાલતા.
લેટવા છે રે હોય પૈસા અમને કીધું અમે પૈસા તમે જો ના પાડી હતી.
નથી હાલો.
20 20 રૂપિયા આલા.
તમે તો નહીં હાલવા.
ડોશી તે નેટ પેલું મરસા તળી ખવડાવે છે ને આયા ગોટા ખાવા
નહીં હાલા લ્યો ખો ખો.
હાલો આયો ઉભા ઉભા ઉભા.
જુઓ તો.
તમારે ભાગ આલો છે? લાવ તરત ભાગ લાવ, હોડો અમે ગોટા લાવ.
લાવ ભાગ લાવ.
20 20 રૂપિયા.
તરત મૂકો આપણે અને પછી જતા રહે.
ના રે, 50 રૂપિયા કાઢ. છોકરો તો ચો તે શરમે નહીં આવતી, ખાઈ જાય.
સારું એમ એમ કરે. ઓવે હવે હાલશે ભાગાડો, હાલશે હાલશે.
ના,
હાલો
હાલો હાલો ભાગ હાલો.
પેલો ભાગ લાવ, ભાગ લાવ, લગતા આવો લ્યો.
હાલ ભાગ હાલશે હેડો.
લાવ, પેલા લાવ, પેલા પૈસા લાવ.
હાલશે હાલશે, પણ તમને
ના ના,
પેલા લાવો.
મની પેલા આલ્યા પૈસા
ઓય આલ્યા
હા, મને પેલા પૈસા લે.
બતાવો. ચો આલ્યા?
વિક્રમજી મંગુબા બતાવો.
આલ્યા ઉભાર. આ ભાળો, ઉભા રહો.
હા બતાવો બતાવો બતાવો
આ ભાળો આલ્યા તો.
ચાલે લાવો બાપ ને બેટો અને મનોથી
લાવ પેલા પૈસા લાવ.
પણ તો અમે ચારા વાળા
ચેવા આયા છે.
અલા છોકરા ઓમ રે, તને તો ભૂંધાડું બુકીડ્યું.
હતા અંદર.
આ ગરમ લાગશે હો.
ખાઈને હાલો પણ
હા
આ ઊનું લાવી દે પાછો.
ગોટા તો આમ
બે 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 બે
બે બે બે બે.
બેહો, નહીં હાલો ગોટા તો અમે તમને નહીં હાલો,
તમારે બે હોય એટલા બે તો પણ તમે ગોટા નહીં આવે.
ગોટા તો નહીં હાલો.
આ સાઈડમાં મેલો પરું.
અલા છોકરા શેઠ તો
ગોટા ગોટા ના લાવો કાન.
નહીં ગોટા નહીં. ડોશી નાથના પેલા મરસા તળેલો કો આયા ગોટા
મેલો કે હોય સંદુજી.
ના, એ નહીં મેલો, આમ લાવો.
એ નહીં મેલા.
નહીં હાલવા જ નહીં, મારે હાલવા જ
ખબર લાવો.
આ બધું તમે તારા
નહીં.
આ મરસા ખો લ્યો.
જો પેલી કલાડી ના ભાગો ના વેલી ડૂસી એ ભૂંતાળો બોલાવશે.
લ્યો, આ મરસા ખો તમે તાર.
મરસા ખો ના કેમ આ એગારા પડે ગરમ ગરમ તળી
મરસા શું ભાઈ?
લ્યો ખો.
તળી ખો.
અલ્યા શેટુરા છોકરા, એટલે
હાલો ના કાકા, ભાગ હાલશે, કચ્છ ભાગ હાલશે.
લાવો તો.
ભાગો માલ છે ખરી ને?
ભાગ
આજ
મણાજી હાલો
લાવ,
લે,
હોય છે કે નહીં? હાલો
પૈસા હાલો
હાલ છે, હાલ છે.
હાલશે.
ચાલો, નક નહીં હાલો.
ચલો પણ જો ભાગ પડતા બધા ખાધો.
હા પણ ભાગ પડતા ખા.
એટલે મંગુભાઈ ભાગ નહીં હાલે, બાપ ને બે લેટો આવે.
અલ્યા ના આલું તો સારો લઈને ચડ. અલ્યા પણ છોકરા ઉભો રે ને તું એ
એટલે ઉભા રહો, હવળે હવળે.
છોકરો ન્યાનો બને કેમ તો ખાવા જાય.
છોકરો તો કેટલો લેટો છે.
લે ખા, એક લે લે ખા, લે ખાવા જાય, લે ખા.
ના એ મારો કડીએ બનાવી છે.
કઢી ના કહેવાય, કઢી કહેવાય.
ઘટી ગયા રે જોતા
કઢી છે બોલ્યા ઓમો.
અચ્છા મળ્યા.
લઈ રહ્યો.
અલ્યા સંદુજી મેલો ને.
જાલમસિંહ નો નહીં છોકરા હાથમાં હાલો,
અલ્યા ના લવરા
અમે જાલે સામને બે
પૈસા આલો છે કે?
લે મેલો તને તમને.
ઓલા મણાદી તમે એ
એને તો મસાલો પૂરો મણાદીને તો.
છોકરા તું ચમ થાય આમ ભાખરી બેસ
તમારા છોકરા
શિલ્પા વાત કુ.
આમ કરે.
અલ્યા ઉભા રહો ને, આપણે ફટાફટ ખાઈ રહ્યો ને કાગળ ભાગમાં નહીં આ બાજી.
બોલો.
લેટવા છે
હોય અલ્યા
એ લ્યો આપણે તમે કડી લઈ રહ્યો. અલ્યા પણ લ્યો તમે યાર એમાં લ્યો.
મને દે.
ખા છોકરા ખા.
જો ખો. એટલે છોકરા રાષ્ટ્રી બધા ખાઈ ગયો તું.
સુરભા ગોટા સારા બનાવ્યા. કોને બનાવ્યા? આવા
આયરા ને માર મંગુભાઈ.
મેં બનાયા ચા બનાયા છે
ગોટા સારા બનાવ્યા.
જબર બનાયા.
તો પછી
આ મંગુભાઈ બનાવી દઉં.
આ છેલ્લે તો ગુંજી વધી છે.
આ
હવે તો પેલો ફોન તો બગડે.
એ જાલે કેમ આમ કરો તમે?
અલ્યા
અલ્યા જાલમસિંહે ઉતવાલ કરી.
હા મજા આવી ગયો.
તમારા છોકરે કોઈ વધવા જ દીધું નહીં.
કઢી પીવા મળ્યા જાલે.
અલ્યા મરસાઈ ખાઈ દો કો. લ્યો.
લે કાકા, ખાઈ દો.
હું શું કામ મારું મું પીધું?
હા
ગોટા તો ખાધા પણ ભાગ નથી આલો હોય.
ભાગ તો ગતો નહીં હાલો.
ઓ જાલેમ છે ભાગ લાવો તા હેડો હવે.
હા ચનો
આ ગોટા ના તમે ગોટા.
આ ગોટા ખાધા નો.
બે ગોટા ખાધા ને એનું કે ભાગ લાવો.
અલ્યા તમારો છોકરો હાથ ગોટા ખાઈ ગયો છે.
ભાગ આલો કે નહીં આલો તમે?
એ તો હવે એનું પેટ આવડું નહીં. જો હાથ ગોટા આમ હતા છે મય.
હા
આ જો ઝાડુ જોઈએ ને
અલ્યા મંગુભા
મેં તો એમાં એક ગાધો જ
તેલ વાળો ગરમ ગરમ છે.
આ તો કઈ ને ફરી ગયા.
છે.
આ તો લેટવાથી મારે છે.
લે છોકરા લે આપડે પાણી વાળા તેડીએ.
આથી હોય નમ લેટવા લેટ.
હવે ના મારો પેલો
ભૂંડાડો મેલ્યો.
જાલે ભાઈ મારે
લે.
ભાગ લાવ તમે, ભાગ લાવ.
કડાઈ લે.
બરો બરો.
હેડો હેડ છોકરા.
એ પાટે ઉતારો.
અલ્યા ચો લાવો.
કાકા, હું તો બે બે ખાઈ ગયો.
બંધ.
અલ્યા ઊભા રહો.
મણા એટલે મણિયો ભૂલે હોમ રાય. ભાગ લાય, ભાગ લાય ને.
ગોટો ખાધો છે. ભાગ લાવો ગોટા ખાધા એનો.
ચલો ભાગ.
એટલે ઝાલિમસિંહ, આપણે કેટલા ગોટા ખાધા?
ત્રણ ત્રણ.
ભાગલા
એટલે એક ખાધો છે અમે.
બે બે ગોટા ખાધા ને એનો કે.
ભાગલા, એ ભાગલા ભાગલા.
ભાગલા મણા.
એટલે પણ હાલ છે ભાગ તમને.
અલ્યા તો બોલીને શું ફરો છો?
પણ ભાગ આલજો કચ્છો વેલા આલજો, અમારે તો પોણી વાલ્યું છે પણ.
વેલા હાલ છે.
ચાર તૂટી દઈ.
અત્યારે એટલે પૈસા લઈને નહીં આયા, વેલા હાલ છે.
એટલે છોકરા હેડ દે આપણે. હેડો મણા, હેડો આબુ તમે બાજુ મેલતા હતા.
તો વેલા હું તમારે ઘેર આવ્યો, ભાગ આલવો.
એ હા, હા, આવજો તમે ત્યાં.
આ તો અમે લેટવા જ હતા.
હડો ઝાલિમસિંહ.
કશું હાલવું નથી
આ
લેટવા જ માર
ભાગ.
શું ભાગ આલી હવે?
બાપ ને બેટો બે લેટવા ને મણો
લેટવા.
આ એમ ચીડે ચીડે આ મણા દઈએ પાછા લેટવા.
શીખ ક્યાંથી આવ્યો?
આજ પેલા જાલમસિંહ છોકરો લઈને આ બધા કરતા તો ગોટા ઘણા ખાઈ ગયો છે.
હોવે, ઈ ઘણો ખાઈ ગયો.
હા થા ધોળી.
હા હા.